નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. આપ જોઈ રહ્યા છો કે દેશ હાલ કઈ પરિસ્થિતિમાં છે, તો દેશને મદદરૂપ થવા માટે આપણે શું કરી શકીએ છીએ, આપણે કેવા પગલાં લેવા જોઈએ? તો આવતીકાલનો દિવસ છે 7 મે 2025, જે દિવસે સાયરનો બધી જગ્યાએ એકસાથે અલગ અલગ સમય વાગશે. તો આ સાયરન વાગશે ત્યારે કુતૂહલવશ સૌને નવાઈ લાગશે, પણ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. ઘણા બધા દિવસો એવા ગયા છે, ઘણા બધા યુદ્ધો પણ એવા ગયા છે, પણ આપણે ભારત દેશના ઇતિહાસમાં 4 વખત આવી રીતે જોરદાર સાયરનો વાગેલા હતા. 1962 જ્યારે ભારત અને ચીનનું યુદ્ધ થયું એ સમયે, 1965માં જ્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું એ સમયે, તો ત્યારબાદના સમયે જોઈએ તો 1971માં જ્યારે ભારત પાકિસ્તાનનું ફરીને યુદ્ધ થયું ત્યારે, અને એક 1999માં જ્યારે કારગિલમાં યુદ્ધ થયું હતું એ સમયમાં 4 વખત અત્યાર સુધીના સમયમાં સાયરનો વાગ્યા છે. આ સાયરનો ક્યાં ક્યાં સ્થાપિત હોઈ શકે છે, કઈ કઈ જગ્યાએ હોઈ શકે છે? આપણી નજીકમાં જે પોલીસ સ્ટેશન છે, પોલીસ સ્ટેશનોમાં છે, સરકારી કચેરીઓ છે, નજીકની કોઈ મામલતદાર કચેરીઓ હોય, કલેક્ટર કચેરીઓ હોય, એવી વિશેષ જગ્યાઓ પર આ સાયરનો સ્થાપિત થયેલા હશે. પોલીસના હેડક્વાર્ટર્સ હોય, નજીકના પોલીસ સ્ટેશનો હોય, યા તો કોઈ મોટા મોટા મંદિરો હોય, એવા જગ્યા ઉપર આ સાયરનો સ્થાપિત થયેલા હોય છે. નજીકના ફાયર સ્ટેશન હોય છે, આપના વિસ્તારમાં જે ફાયર સ્ટેશન હોય છે ત્યાં આમ તો રોજિંદા સાયરનો વાગતા હોય છે, પરંતુ આ સાયરન થોડા વધારે પડતા લાંબા વાગતા હોય છે. સૈન્યની જગ્યા છે જ્યાં સૈનિકોના હેડક્વાર્ટર છે, દાખલા તરીકે પોલીસના રિઝર્વ પોસ્ટના એસઆરપીના કેમ્પ છે, એવી જગ્યા ઉપર હોય છે. યા તો પછી કોઈ ભીડાશવાળા જગ્યા ઉપર, યા તો પછી કોઈ એવી ભીડભાડવાળો વિસ્તાર હોય કે જ્યાં સપોઝ કે દિલ્હી છે, નોઈડા છે, એવા બધા સેન્સિટિવ પ્લેસીસ પણ લાગતા હોય છે. તો આનું આપણે આ વસ્તુ ઉપર 2 દિવસ માટે અમુક સમય માટે ધ્યાન કેન્દ્રિત રાખવાનું છે. વિશેષ યુદ્ધનું સાયરન શું છે? તો એક એવું સ્પેશિયલ અલાર્મ સિસ્ટમ છે કે જેની એટલી બધી ઊંચી ડીબી હોય છે કે એ ડીબીનો ઉપયોગ જોખમી સ્થિતિની અંદર આવા સાયરનોનો ઉપયોગ થતો હોય છે અને લોકોને માત્ર ને માત્ર ચેતવણી આપવાના હેતુ હોય છે. એનો અવાજ એટલો બધો મોટો હોય છે કે દૂર દૂર સુધી સ્પષ્ટ સંભળાય છે. જેમ કે શિયાળાની રાત્રિમાં આપણે ઘરે સૂતા હોય તો રેલવે સ્ટેશનની વિસલ, જે રેલવેની વિસલ હોય આપણને સંભળાતી હોય છે નાના નાના અવાજે, એવી રીતે એકદમ હેવી અવાજમાં આપણને આ સાયરનનો અવાજ સંભળાતો હોય છે. સાયરનનો અવાજ છે એ નીચેથી ઉપર અથવા ઉપરથી નીચે ધીરે ધીરે વધતો જતો હોય છે, ઘટતો જતો હોય છે. એનું આપણે ખાસ ધ્યાન રાખવું. સામાન્ય જે વાહનના હોર્ન વાગતા હોય છે અથવા તો પછી એમ્બ્યુલન્સના જે અવાજો હોય છે, એ રીતના અલગ અલગ ટાઈપના સાયરનના એક જ સાથેના અવાજ હોય છે. તે કયા સમયે વાગતા હોય છે? તો હવાઈ યુદ્ધ, હુમલો અથવા તો કોઈ મોટી દુર્ઘટના હોય તો લોકોને માત્ર ચેતવણી આપવા માટે આ થતા હોય છે અને ચેતવણી આપવા માટે આ સાયરનના ઉપયોગ થતા હોય છે. તો આપણે એ ધ્યાન રાખવાનું છે. અને સાયરન વાગે ત્યારે આપણે શું પગલાં લેવાના છે?
દાખલા તરીકે 5થી 10 મિનિટ સુધી આ સાયરન જો વાગતું હોય સતત, તો આપણે સુરક્ષિત સ્થાન ઉપર ખસી જવાનો એવો ઈશારો આપે છે. ટીવી, રેડિયો અને સરકારી ચેતવણી ઉપર ધ્યાન રાખો. ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી અફવાઓ ફેલાવતા હોય છે. ટીખળખોર લોકો રીલ્સની અંદર પૈસા કમાવા માટે, દેશને કોઈ પણ અલગ દિશા લઈ જવા માટે એવા બધા ઘણા માણસો છે, એના ઉપર બિલકુલ વિશ્વાસ કરવો નહીં. તે અફવાઓથી આપણે ટાળવું અને અફવાઓથી ટળવું અને એનાથી અવાક જાગૃત રહેવું. ફક્ત સત્તાવાર માહિતી જે ગવર્મેન્ટની સાઇડો છે, ગવર્મેન્ટની ન્યૂઝ ચેનલો છે એના ઉપર અથવા તો જે સાચા ન્યૂઝ પ્રસારિત કરતી હોય એવી ચેનલો ઉપર આપણે વધારે ધ્યાન રાખવું. વહીવટી તંત્ર, સુરત મહાનગરપાલિકા છે કે પછી કોઈ પણ આપના શહેરોની મહાનગરપાલિકા છે, પોલીસ સ્ટેશન છે, કલેક્ટર ઓફિસીસ છે, ત્યાંથી રિલીઝ થતી સૂચનાઓ સોશિયલ મીડિયામાં એમના પેજ ઉપર જલ્દી આપણને મળતી હોય છે, તો એને આપણે ફોલો કરવી અને સદંતર એક ધીરજ ધરવી, શાંત રહેવું, ગભરાવું બિલકુલ નહીં. કારણ કે ગભરાઈ અને આપણે પોતાની હિંમત તોડીએ છીએ તો આપણી સાથેના લોકોને પણ આપણે હિંમત તોડતા હોઈએ છીએ. આ સાયરન વાગવાનો ઉદ્દેશ્ય માત્ર લોકોને જોખમ વિશે ચેતવણી આપવાનો છે અને સમયસર સલામત સ્થળે જવા માટે તૈયાર કરવાનો છે. આપણી પાસે જે બાબતની તાલીમ નથી એ તાલીમ વિના પણ આપણે સાયરન વાગતું હોય અને રોડ ઉપર મસ્તી કરવા માટે નીકળી પડીએ છીએ અને સીન સપાટા મારવા નીકળી પડતા હોય છે, એવી હરકતો આપણે કરીશું નહીં. દેશના માટે આપણે શું કરી શકીએ છીએ એ કામને આપણે એક પ્રશ્નને મગજમાં રાખીશું કે રાષ્ટ્ર માટે આપણે શું કરી શકીએ છીએ. આજ સુધી લોકો બધા એવું વિચારતા હોય છે કે રાષ્ટ્રએ મારા માટે શું કર્યું છે. આ વિચારને ટાળી આજે દેશને આપણી શાંતિની, આપણી ધીરજની જરૂર છે. એટલે આપણે રાષ્ટ્ર માટે શું કરી શકીએ છીએ તે વિચારોને સાથે લઈ અને હંમેશા આપણે આગળ વધવું. આ સાયરન જે વાગશે તે 2થી 5 કિલોમીટરના એરિયાની અંદર આની ડેસેબિલિટી પ્રમાણે એ ફેલાવો રહેતો હોય છે. તો આ જે સાયરન વાગે છે ત્યારે આપણે શું કરવું અને કઈ રીતે આપણે બિહેવ કરવું એના વિશેની મેં તમને સ્પીડથી માહિતી આપી છે. આ માહિતીને આપ 2થી 3 વખત સાંભળશો. સાયરન વાગે ત્યારે શું કરવું, કેવી રીતના પગલાં લેવા એ વિશે મેં તમને સમજાવટ આપેલી છે. હું સુરત સિવિલ ડિફેન્સથી Prakashkumar Vekariya આપ સૌની એક વિશ કરું છું કે આવનારા સમયની અંદર ન કરે નારાયણ અને દેશ આ યુદ્ધના સકંજામાં જો સપડાઈ જાય તો આપણે જ એની હિંમત છીએ અને આપણી હિંમત જ તે દેશને વધુ પડતું બળ અને વધુ પડતી સુરક્ષા પૂરી પાડશે. આપણે સુરક્ષિત રહીએ, આપણા સમાજને સુરક્ષિત રાખીએ, આપણા પરિવારને સુરક્ષિત રાખીએ અને આપ સૌ સુરક્ષિત રહો એ બાબતની શુભકામનાઓ સાથે જય હિન્દ, વંદે માતરમ. સુરત સિવિલ ડિફેન્સ સતત આપની સાથે છે અને આપની સાથે રહેશે. Thank you.